હોમ અપ્લાયન્સિસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસ પાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા જ્યાં આપને માત્ર ઝીરો પરસેન્ટ બજાજ ફાઇનાન્સ સાથે ક્રેડિટ કાર્ડ દ્વારા કેશબેકની સુવિધા છે અને હા સરપ્રાઈઝ ગિફ્ટ તો ખરી જ મ્યુઝિક ઇન્ડિયા ડોક્ટર છે હાલ એ રોડ વલસાટ આગામી ત્રીજી ઓક્ટોબરથી માતાજીની આરાધનાનું પર્વ નવરાત્રી શરૂ થઈ રહ્યું છે નવ દિવસ નવરાત્રીનું આયોજન સમગ્ર જિલ્લામાં અલગ અલગ જગ્યાએ કરવામાં આવ્યું છે સાથે સાથે દશેરાનું પણ આયોજન અલગ અલગ જગ્યા ઉપર કરવામાં આવ્યું છે નવરાત્રિના તમામ આયોજકો તમામ ધર્મના તમામ વર્ગના લોકો સાથે શાંતિ સમિતિ મિટિંગ વધતા આયોજકો સાથેની એક મિટિંગનું જિલ્લા તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું આ મીટિંગમાં ડીવાય એસપી તમામ વલસાડ ડિવિઝનના થાણા અધિકારી સાથે સાથે આસિસ્ટન્ટ કલેક્ટર અને મામલતદારશ્રીઓ પણ હાજર રહ્યા હતા અને નમ નગરપાલિકાના અધિકારી પણ હાજર રહ્યા હતા સમગ્ર જે મિટિંગ હતી એમાં મુખ્ય મુદ્દા જે ચર્ચા કરવામાં આવ્યા છે એ નવરાત્રિના આયોજકો દ્વારા તમામ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ ગરબાના ગ્રાઉન્ડ એની સાથે સાથે જે પાર્કિંગ એરિયા છે એ પાર્કિંગ એરિયામાં અને ગ્રાઉન્ડ ઉપર ને એન્ટ્રી એક્ઝિટ ઉપર ફાયર એક્સ્ટિંગ ફાયર ટેન્ડની વ્યવસ્થા તમામ પ્લેસીસ ઉપર પ્રોપર લાઇટિંગની વ્યવસ્થા સાથે સાથે તમામ એરિયામાં સીસીટીવી કેમેરાની વ્યવસ્થા કરવા માટે ભાર મૂકવામાં આવ્યો છે આની સાથે સાથે જે પણ ઇલેક્ટ્રિફિકેશન કામ જે કરવામાં આવી રહ્યું છે ગ્રાઉન્ડ ઉપર કે સ્ટેજ ઉપર એ ઇલેક્ટ્રિસિટીના કામ જે છે એને પ્રોપરલી કરવામાં આવે એ બાબતે ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટ દ્વારા સર્ટિફિકેટ પણ આપવામાં આવે જેથી કરીને વરસાદની સિઝનમાં શોર્ટ સર્કિટના કારણે કોઈ જાનહાનિ ના થાય એ બાબતે પણ ગરબાના આયોજકોને સૂચના આપવામાં આવી છે આ ઉપરાંત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે બીજી ઓક્ટોબરે સ્વસ્થાયી સેવા અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે અને જે આ અભિયાન છે સમગ્ર રાજ્યમાં સ્વસ્થાયી સેવા બે હજાર ચોવીસ સમગ્ર રાજ્યમાં એકત્રીસમી ઓક્ટોબર સુધી ચાલવાનું છે તો એ અભિયાનમાં તમામ નવરાત્રિના આયોજકો પણ જોડાય અને બીજી ઓક્ટોબર એક જ દિવસ નહીં પણ સમગ્ર નવરાત્રિને નવે નવ દિવસ પોતાના ગ્રાઉન્ડ ઉપર પ્રોપર સફાઈ રાખે ગ્રાઉન્ડ પર નવરાત્રિ પત્યા પછી પાર્કિંગ એરિયા ગ્રાઉન્ડ એરિયા અને આસપાસના એરિયામાં જો સ્વચ્છતા રાખવામાં આવે તો એક સારું ઉદાહરણ વલસાડ જિલ્લાના નવરાત્રિના પ્રોગ્રામ દ્વારા લોકોમાં પહોંચી શકે આ ઉપરાંત એક વલસાડ જિલ્લા પોલીસ તરફથી એક નવતર અભિગમ કરવામાં આવ્યો છે ગયા વર્ષે જેમ આ વર્ષે પણ નવરાત્રી દરમિયાન કોઈપણ બહેનો દીકરીઓ કોઈપણ બાળકો કે કોઈપણ વ્યક્તિ જો રાત્રિ દરમિયાન ગરબા પત્યા પછી એમના મિત્રવર્તુળથી અલગ પડી જાય અથવા તો એને કોઈ પણ વ્યવસ્થા વેહિકલ વ્યવસ્થા જો ના થઈ શકે તો સમગ્ર જિલ્લામાં કોઈ પણ જગ્યાએ હોય બહેન દીકરી કે કોઈ પણ વ્યક્તિ એ સો નંબર પર ફોન કરીને પોલીસની ગાડી બોલાવી શકે છે અને પોલીસ એ બેન દીકરી કે કોઈ પણ વ્યક્તિને પોતાના ઘરે સેફલી સુરક્ષિત રીતે પહોંચાડવામાં મદદ કરશે નવરાત્રિ આયોજકો સાથે એસપી સાહેબ અને નગરપાલિકાના વહીવટદાર તરીકે અમારા દ્વારા જે આયોજન કરવામાં આવ્યું એમાં જે સૂચનો હતા મુખ્યત્વે એસપી સાહેબ તરફથી લો એન્ડ ઓર્ડર સંદર્ભે અને ખાસ આયોજકો એમના સ્થળે સેફ્ટી અને સલામતી કઈ રીતે લોકોની જાળવી શકે એ અંગેનું હતું નગરપાલિકા વહીવટદાર તરીકે મારા તરફથી જે અપીલ કરવામાં આવી છે સૌ આયોજકોને મુખ્ય મુદ્દો એમાં એ હતો કે જે આયોજનના સ્થળે જે કંઈ કચરો ભેગો થાય છે એ કચરો આયોજનના સ્થળે દરરોજ સફાઈ કરવામાં આવે અને સફાઈ બાદ એ કચરામાંથી જે પ્લાસ્ટિક વેસ્ટ હોય છે એ જે બાયોડિગ્રેડેબલ નથી એ પ્લાસ્ટિક વેસ્ટને અલગથી એ લોકો રાખે જે નગરપાલિકા દ્વારા અલગથી ઉપાડી લેવામાં આવશે અને રિસાયકલ માટે મોકલી શકાય તો આ એક ખાસ સંદેશો બધા સુધી પહોંચાડવા માટે થઈને આજે આપણે આ આયોજન કર્યું હતું એસપી સાહેબ દ્વારા જે સૂચનો કરવામાં આવ્યા છે એમાં ખાસ કરીને એમની સલામતી બાબતે છે નગરપાલિકા દ્વારા તંત્ર દ્વારા જે સફાઈ કઈ રીતે અપેક્ષિત છે એ બાબતે આયોજન કરવામાં આવ્યું છે કે જે કચરો છે ખાસ કરીને જે પ્લાસ્ટિક વેસ્ટ છે એ અલગથી ઉપાડીને રિસાયકલ માટે મોકલવામાં આવશે જેથી કરીને જે ડમ્પ સાઈટ છે ત્યાં આગળ નદીની અંદર આ કચરો વહી ન જાય જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરો સત્તરે ડોટ કોમ આઝાદી સમાચારોની